નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું પટેલ તુષાર. આજે આપણે રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના મોવિયા ગામે આવીએ છીએ. ત્યાં એક પ્રગતિશીલ ખેડૂતે તેમના મરચીના પાકમાં આજથી પંદર દિવસ પહેલા welcome એગ્રોટેકની, તો આપણે ખેડૂતના મુખે સાંભળી કે મેઘાકીટનું રિઝલ્ટ કેવું લાગ્યું. તમારું નામ?
વોરા વિપુલ અશ્વિન.
તમે આ meghakit ક્યાંથી લાવેલા?
ગોંડલ.
પ્રમુખ એગ્રો પિયુષભાઈ ત્યાંથી. અને નાખ્યા એને પંદર દિવસ થયા આજે, તો તમને મેઘાકીટનું રિઝલ્ટ કેવું લાગે?
પંદર દિવસ. રિઝલ્ટ સારું છે, વાપરી
કઈ કઈ રીતે સારું?
બધી રીતે,
ટૂંકમાં નાખ્યા પછી શું ફેર?
વૈદમાં, કલરમાં, બધી રીતે.
ટૂંકમાં વૈધમાં સારું, ફૂટ અને આજે ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું કમ્પ્લીટ. આ રિઝલ્ટ સારું. અને બીજા ખેડૂત ભાઈઓને શું ભલામણ કરવા માંગશો?
વપરાય.
વપરાય meghakit. પિયુષભાઈ આપણી સાથે ગોંડલથી પ્રમુખ એગ્રોમાં પિયુષભાઈ પણ હાજર છે, તો તેમને પૂછી કે તમને મેઘાકીટને આપણે બે ત્રણ ફિલ્ડ જોયા, તો તમને મેઘાકીટનું મગફળીમાં, કપાસમાં, મરચીમાં તમને રિઝલ્ટ કેવું જોવા મળે?
અમે બે બે દિવસથી આ ફરીએ છીએ ફિલ્ડમાં. બધું પાક જે ખેડૂત મિત્રોએ meghakit વાપરેલી છે એમાં એમના અભિપ્રાય પણ લઈ છીએ અને પાક નિ- નિર્દેશક કરીએ છીએ. તો ખેડૂતના મુખેથી તમને જે મેઘાકીટનું જે કંઈ પ્રમાણમાં આપણે વાત કરેલી હતી એ પ્રમાણે રિઝલ્ટ છે જ, અને ખેડૂતો પણ કહે છે કે મેઘાકીટનું રિઝલ્ટ સારું છે. જો આજે આપણે આવ્યા છે શિવરાજગઢ ગામના જે વિપુલભાઈ છે એમના ફિલ્ડ ઉપર, એમને મરચી વાવી છે. તો આજે એ meghakit એમને આ મરચી મરચીમાં નાખેલું છે, તો એમને કીધું કે ના, રિઝલ્ટ સારું છે. આજે તારીખ છે સો સોળ આઠ બે હજાર ચોવીસ અને વાર શુક્રવાર છે, અને શિવરાજગઢ ગામના જે વિપુલભાઈ એમને meghakit વાપરેલી છે. તો વિપુલભાઈ, તમને સંતોષકારક રિઝલ્ટ મળ્યું છે મેઘાકીટનું?
હા,
તો શું કહેવા માંગો ખેડૂત મિત્રોને?
વપરાય.
વપરાય ને? હા, કારણ કે મેઘાકીટની અંદર સોળે સોળ તત્વો આવે છે એટલે છોડનું આખું બેલેન્સ આપે છે. અને meghakit નાખ્યા પહેલા તમારી મરચીની કન્ડિશન શું હતી અને નાખ્યા પછી તમે જ ખેડૂત મિત્રોને વાત કરજો.
વૈદ વૈદ સારી.
હા, અને બીજું શું ફાયદો છે આમાં?
બીજું એમ એનો ગ્રોથ સારો છે, કલરમાં કલરમાં સારો.
હા, પ્લસ પ્લસ ફ્લાવરિંગ ને ફૂલની સંખ્યા પણ આવી ગઈ છે. જુઓ ખેડૂત મિત્ર, આ ફૂલ પણ લાગી ગયા છે. જુઓ, આ મરચીની અંદર ફ્લાવરિંગ પણ માંડ્યું લાગવા. જો આ ફૂલ બધા નીકળી ગયા છે. તો આ meghakit તમને સંતોષકારક રિઝલ્ટ મળેલું છે એ તો ખરું જ ને?
બીજું, આપણે welcome એગ્રોટેકની ઘણી બધી પ્રોડક્ટ આવે છે, તેમાં આપણે મરચીના પાકમાં જ્યારે ફ્લાવરિંગ ચાલુ થાય ત્યારે તમે અમારું meghapower આવે છે, પ્રતિ પંપમાં પચાસ એમએલનું એનું માપ છે, પચાસ એમએલ meghapower અને પચીસથી ત્રીસ ગ્રામ અમારો એબીસી, જે એમિનો ચિલેટેડ બોરોન કેલ્શિયમ આવે છે, એ તમે છંટકાવ કરવાથી તમારે જે મરચીમાં જે પ્રોડક્શન રહ્યું એક ધારું આવશે, મરચું ક્વોલિટીવાળું બનશે અને બજાર ભાવ પણ સારા મળશે. એ સિવાય તમે meghapower નીચે ડ્રીપમાં પણ આપી શકો છો, એકરે એક લીટર. અને એ સિવાય મરચીના પાકમાં મેઘાકીટ છે અથવા કોઈ ખેડૂત ભાઈનો ડ્રીપ હોય તો ડ્રીપમાં આપણે વેલ કીટ આવે બાવીસ કિલોની, જે વેલ કીટમાં જરૂરી જોતા પાકને પોષક તત્વો મળી રહે, તો વેલ કીટ પણ તમે એકરે એક બેગ આપી શકો છો. અને એ આપણે
તો જય જવાન, જય કિસાન.